ચાલો આપણે કેટલાક અરીસા અને એક લેસર કિરણનો ઉપયોગ કરીને અમુક રસપ્રદ આકાર બનાવીએ અને પ્રકાશના પરાવર્તન વિશે પણ શીખીએ. પ્રકાશ વિજ્ઞાન ઓપ્ટિક્સ, લેસર અને અરીસા સાથે મજેદાર પ્રયોગ, ભાગ એક, Fun with Lasers and Mirrors part one. જરૂરી સામગ્રી: એક લેસર પોઇન્ટર, ચાર નાના અરીસા, ગુંદર, રબર અને અગરબત્તીઓ. લેસર પોઇન્ટરનો ઉપયોગ કરતી વખતે મહેરબાની કરીને કાળજી રાખશો અને લેસર કિરણને કોઈ વ્યક્તિના માથા અને આંખ ઉપર ફેંકશો નહીં. અરીસા ઉપર રબરને ગુંદર વડે ચોંટાડીને તેને ઊભું મૂકો. ચાલો હવે જોઈએ કે જ્યારે તમે આ એક અરીસા પર લેસર કિરણ ફેંકો છો ત્યારે શું થાય છે. આપણે અગરબત્તી સળગાવીને તેના ધુમાડા દ્વારા લેસર કિરણને દૃશ્યમાન બનાવી શકીએ છીએ. તમે જોયું કે પ્રકાશનું કિરણ કેવી રીતે અથડાઈને પાછું આવે છે અને જ્યારે તે અરીસા સાથે અથડાય છે ત્યારે દિશા કેવી રીતે બદલે છે. પ્રકાશનું આ રીતે અથડાઈને પાછા ફરવાની ક્રિયાને પ્રકાશનું પરાવર્તન કહે છે. તમે જોશો કે જે ખૂણે લેસર કિરણ અરીસા સાથે અથડાય છે તેને બદલશો તો પરાવર્તિત થતા કિરણનો ખૂણો પણ તે મુજબ બદલાય છે. આ ખૂણાને પણ અરીસાને થોડો ફેરવીને બદલી શકાય છે. ચાલો હવે પરાવર્તિત કિરણના પથમાં એક બીજો અરીસો મૂકીએ. અરે વાહ, તે ત્રિકોણ બનાવે છે. અરીસાનું અંતર અને ખૂણામાં ફેરફાર કરીને આપણે વિવિધ પ્રકારના ત્રિકોણ બનાવી શકીએ છીએ. તમે થોડા વધુ અરીસા મૂકીને હજુ પણ વધારે આકારો બનાવવાનો પ્રયાસ કરી શકો છો. ત્રણ અરીસા વડે તમે તમામ પ્રકારના ચતુષ્કોણ બનાવી શકો છો. લેસર કિરણ વડે આપણે તારાનો આકાર કેવી રીતે બનાવી શકીએ? તેને બનાવવા માટે કેટલા અરીસાની જરૂર પડશે?
પ્રકાશના કિરણનું પરાવર્તન એ અરીસો અને તેના ઉપર પડતા પ્રકાશના કિરણના ખૂણા ઉપર આધારિત હોય છે. આ વાતના આધારે હવે પછીના વિડિયો લેસર અને અરીસા સાથે મજેદાર પ્રયોગ ભાગ બેમાં આપણે પ્રકાશના પરાવર્તનના વધુ નિયમો જાણીશું.